ગામમાં કેમ કોઈ દેખાતું નથી? કોક હોય તો ઘડીક વાતું સીતું તો થાય. એ માય ગયું ગામ. હાલ હું બજારનો ફાકડો મારી લઉં. છી, એ જય શ્રી કૃષ્ણ બેન.
કોક ક્યાંક જાતું હોય ને એને શીખ ન ખવાય. હવે મારે જાવું કે ન જાવું અપશુકન કરી નાખ્યું. આમાં હું તમને જય શ્રી કૃષ્ણ કરવા?
તે શીખવા આવતી હોય ત્યાં કઈ આડા ડાટા ન દેવાય. તે તમે હાલી ક્યાં નીકળ્યા છો?
એ હું મંદિરે જાઉં છું, આવું છે તારે?
અરે મંદિરે હું જાવું તું, ઘડીક આયા લીમડાના સાયે બેહો તો ખરી, કેવો હારો પવન આવે છે આમ તો જો.
પણ ઘડીક ભગવાનનું નામ તો લેવું જોઈએ કે નહીં?
અરે માસી, પણ ઘડીક તો બેહો, આપણે બે જાહુ આગળી મંદિરે. અરે માસી, હું કેદી તમાર ભેગી નથી આવી એમ કયો. આપણે ક્યાંક કાણે જાવું હોય તોય ભેગા જ આવી, કોકનું ઘરઘણું કરવા જાવું હોય તોય ભેગા જ આવી, અને છૂટું કરાવવું હોય તોય આપણે જ આવી. <laughs> આમ હરખા બે જાવ અને આલ્યો બજારનો ફાકડો મારો.
ના રે ના, હું નથી બજર દેતી હો.
એક વાત પૂછું કાંતુ માસી તમને, હું ખોટું ન લગાડતા હો.
હાસુ હોય ઈ પૂછજે તો હું નહીં ખોટું લગાડું.
અરે માસી જો, મને તો ન જ ગમે કોઈની પારકી પંચાયત કરવી. આ તો હું કાલ મંદિરે ગઈ હતી ને ત્યાં બીજી ડોસ્યું વાતું કરતું છું કે આ કાંતુ માસી છે ને એની વહુ વહી ગઈ છે. ઓ કાંતુ માસી, મને તો ન જ ગમે હો કોઈની મારી તારી કરવી. આ તો છે ને ઈ બાયું એમ કહેતું હતું કે ઓલી કાંતુડીનો જીભડો બહુ મોટો છે એટલે એની વહુ વહી ગઈ. ઈ હાચી વાત છે કાંતુ માસી?
એ અત્યારની બાયુને છે ને કામ કરતા ભી પડે ઘરના, એટલે છે ને વઈ ગઈ છે. એ આફુડી ધરા હે તો આવશે પાછી એન બાપના ઘરેથી.
હા ઓ કાંતુ માસી, રિહાન જાય ને જાવા જ દેવાય, આફુડિયો આવે પાછું કાંઈ તેડવા ન જવાય.
મારો છોકરો તો છે ને મારો જ છે. હું બે પટુડા પાડું એટલે મારો છોકરો મારો જ થઈ જાય, એટલે એની બાઈનું પછી કાંઈ ન હાલે.
એ કાળિયા, અહીંયા હાલ તો, ક્યાં જાશો? હે કાળિયા, કાલ મહેમાન આવ્યા તા ને, ઈ ક્યાં ગામથી આવ્યા તા તને જોવા?
ઈ ગારિયાધારથી આવ્યા હતા.
તે હું છું ઈ તો કેતો જા, હા પાડી કે ના પાડી? હું કાંઈ કોઈને કહી નહીં દઉં તમ તારે હો, મારે કાંઈ ટેવ જ નથી વાતું કરવાની.
હવે આના આના કરે છે.
સોડી કેટલું ભણેલી છે?
છોકરી તો છે મેટ્રિક પાસ.
હવે તું શું અંગૂઠા સાપ, તને કોણ દીકરી દેહે? અને તારી માનો જીબડો તો જો. કાંતુ માસી, આની માનો જીવ કેવો છે? રહોડામાંય તાળા રાખે અને ઘરમાંય તાળા રાખે અને સાવી તો રાખે ઘાઘરામાં. એની વહુને બિચારીઓને ખાવાય ન દે એવી છે આની માં. આમાં કોણ આને દીકરી દે?
હવે તારું કરીને તું તારી હાહુ ભેગી રહેશો, ગામની પંચાયત ખોટે ખોટી કરો છો, મંદિરે ઉપડો ને જાવ ને.
એ તું ગુડા મંદિરે અમને કાઢતો તે. અત્યારે હાસુ તો કોઈને કહેવાતું જ નથી કા કાંતુ માસી? આપણે તો હાસુ કેવી. અત્યારે કાંતુ માસી હાસાનો જમાનો જ નથી. આ તો મને પેટમાં બળે ને એટલે હું બિચારાને પૂછું, નકર મને તો ગમે જ નહીં કોઈની પારકી પંચાયત કરવી. આમ હાલતી ન થા, પાછું વળું જોઈને સાંભળતો તે.
એ માઈ ગયા બધા. હાલને હવે આપણે મંદિરે જ આવી, મોડું થાય છે.
એ સોડી, ક્યાં ગઈ તી? આમાં હાલ તો.
આ ઢગા જેવી આમ જીથરા બીથરા બાંધીને જવાય. ક્યાં ગુડાણી હતી? તારી માને કાંઈ વેતો છે કે નહીં? ક્યાં ઝટિયા બાંધી દેવાય?
તારે શું કામ છે મારું? હું જ્યાં ગઈ હોય ન્યા.
ઈ તો કે તને નિશાળમાં કોણ ભણાવે? સાહેબ ભણાવે કે બેન?
મને જે ભણાવે ઈ. તારે શું કામ છે? તારે આવું છે ભણવા? મારી પંચાયત ન કરતી હો, તને કહી દઉં છું.
મારે હું હવે કામ છે ભણીને? હું તો વઈ આવી હારે. આમ હાલતી નહીં થા, હાલતી નહીં.
બેઠી બેઠી પંચાયત જ કર્યા કરે આખા મલકની.
ઈ તો દંડી, તારું રિઝલ્ટ આવશે ને તો ઈ જ ખબર પડશે કે તું ભણવા જાતી હતી કે ક્યાં જાતી હતી આમ.
અરે ગોગડી, હું તું પણ બધાને બોલાય બોલાય કરશો. માય જવા દે ને બધાને, હાલને હવે મોડું થાય છે.
અરે કા સગના, કેદી આવ્યા તા ગામડે? અહીંયા હાલો તો ખરી તમાર ભાભી પાસે.
બસ જો બે દી છાતા અને આજે નીકળી જવું છે.
તું તો પણ કેદુનો સુરત વયો ગયો ને કા?
એ હા હો.
કાંતુ માસી જોવો તો, પેલા અહીંયા રહેતી ને હતી ગોઠણ સુધી લાશ કાઢતી હતી અને અત્યારે જોવો એનો વે અડધો ઘાઘરો પહેરીને આવી છે.
પણ અમે તો સિટીમાં રહેવા વહી ગયા ને.
પણ સવો તો ગામડાના ને, એટલી બધી બાયુને નો સડાવવાનું હોય. આમ તો જો હાવ વેહ બદલી નાખ્યો.
એ તો ગોગડી ભાભી સિટીમાં જાય ને તો સિટીની જેમ રહેવું પડે.
તો હું સિટીમાં ગયા હોય તો આ કાંતુ માસી જેવી ડોશીને હું કઈ ડ્રેસ પહેરવાના? હાલી હું નીકળ્યા સવો.
પણ તમે તો ગોગડી ભાભી મલકની પંચાયત કરવાનું તો મૂક્યું જ નહીં હો.
હાલ આ માલ, આને તો પંચાયત કરવાની ટેવ છે, આની પાસે કોણ ઊભું રહે?
એની બાયડીનું કીધું તે કેવું બળ્યું, હાલતી નો થઈ ગયો તે. આ અમે વહુ સેવી, અમે હું કઈ ટૂંકા સડ્ડા પહેરવી સેવી?
એ હાલ ને હવે માય ગયા બધા, આપણે ખોટી પારકી પંચાયત નથી કરવી. મંદિરે જવાનું મોડું થાય છે મારે.
અરે કાંતુ માસી, ઘડીક તો બેહો, તમારે ક્યાં ભેહું દોવી છે? એ સોટલી, આયા તો હાલ. તું નાની હતી ને તે હું તને બહુ રમાડતી, જો ઘડીકમાં મોટી થઈ ગઈ ને હાહરે વઈ ગઈ. એ સોટલી, તું ખોટું ન લગાડતી હો. તે હે તે તું આયા રોકાણી છો કે ના રે ના ગોગડી મામી, મને થોડું ખોટું લાગે. આ તો ગામની ડોસ્યું છે ને પંચાયત કરજો છું કે ઓલી મંગુની સોડી સોટલી નથી, એને તેડવા નથી આવતા. તે તું હું રિહામણે આવી છો? તો હું મારા બાપના ઘરે ન આવું તો હું ક્યાં જાઉં? તે સોટલી બાપની ઘરે એકાદ બે દી હોય, કાંઈ બબ્બે વરસથી આઈને ન રહેવાનું હોય. મારે રહેવું હોય એટલું રહું, મારા બાપનું ઘર છે, તમારે નહીં પંચાયત કરવાની મારી હો. તમારી આ પંચાયત કરવાની ટેવ તો ગઈ જ નહીં હો મામી. આ કાંતુ માસી એટલા મોટા છે તો ઈ કોઈ દી પંચાયત નથી કરતા, પણ તમારી ટેવ ન ગઈ. નકરી ગામની હું પંચાયત કર્યા કરો બેઠા બેઠા તે ઓફિંડા જવડી વળી આપણને શીખવાડી જાય. મને તો કાંઈ કોઈની પંચાયત કરવી ગમે જ નહીં. આ તો મને ઉપાધિ થાય ને એટલે હું પૂછું. હું તો હાશી થાવામાં જ મરી જાય આખી જિંદગી. આ તો બધા એના દુઃખમાં આપણને એમ થાય ભાગ લેવી, પણ આવ્યું ને કાંઈ ન હોય. કાંતુ માસી, હાલો આપણે મંદિરે વયા જાવી.